મારું નામ સવિતા છે અને હું બત્રીસ વર્ષની છું અને હું સોફ્ટવેર એન્જિનિયર છું અને હું ખૂબ જ સારા એવા પરિવારમાંથી આવું છું અને અત્યારે મારું જીવન એકલા જ જીવું છું. મને મારા પરિવાર સાથે કોઈ પણ લેવા દેવા નથી. તો તમને મારા વિશે જણાવું તો લગ્ન પહેલાં મારા ત્રણ બોયફ્રેન્ડ હતા. મેં મારા ત્રીજા બોયફ્રેન્ડ ચંપક સાથે ત્રીસ વર્ષની ઉંમરે લગ્ન કર્યા હતા. હા, હું જાણું છું આ ઉંમરે લગ્ન કરવા માટે ખૂબ જ મોટી કહેવાય, પણ તે મારા પ્રેમ લગ્ન હતા અને તે મારા પરિવારને વિરોધ પણ હતા. ત્યારથી જ મેં મારા પરિવારનો સંપર્ક ગુમાવ્યો અને મેં લગ્ન કરી લીધા. લગભગ એક વર્ષ સુધી મારું સુખી જીવન ચાલ્યું હતું અને પછી હું ચંપકના પ્રેમથી કંટાળી ગઈ અને અને પછી એક પાર્ટીમાં મેં ખૂબ જ નશો કર્યો હતો અને મેં ચંપકના મિત્રો સાથે થોડો સમય આનંદ કર્યો અને તેની જાણ ચંપકને થઈ ગઈ હતી. આથી તેણે મને જ છૂટાછેડા આપી દીધા. આ સમય મારા માટે ખૂબ જ દુઃખી સમય હતો, કારણ કે મારી પાસે મારો પરિવાર ન હતો અને મેં મારા પતિનો સાથ પણ ગુમાવ્યો હતો. તો મારી પાસે થોડાક જ પૈસા હતા એટલે મેં એક ફ્લેટ ભાડે લીધો અને એકલા જ રહેવાનું પસંદ કર્યું શરૂ કર્યું અને હવે હું એકાંતમાં સોડા પીવાનું પણ શરૂ કર્યું, કારણ કે હું એકલી જ હતી. પછી હું હતાશમાં ઊંઘા ઊંધા રવાડે ચડી ગઈ. થોડા જ સમય પછી એક મોલની અંદર મારી મુલાકાત મુકેશ નામના યુવાન સાથે થઈ ગઈ. અમે અમે બંને એકબીજાના મોબાઈલ નંબર આપેલા અને એક સાંજે તેમનો ફોન આવ્યો અને તે કહેવા લાગ્યો કે સવિતા, તું કલાનો ઉત્તમ નમૂનો છો અને મારે કોઈ દિવસ તેનો આનંદ માણવો છે અને હું થોડો સમય તારી માટે તારી સાથે ફરવા માંગુ છું. મેં તેમને કહ્યું કે તમે શું ફક્ત આનંદ મને ફરવા માંગો છો? તે તમારા મગજમાં બીજું કંઈ છે? તો તે મને કહેવા લાગ્યો, હું તમારી સાથે રૂબરૂ વાત કરવા માંગુ છું અને પછી આપણે જોઈશું કે આપણો સંબંધ આપણને ક્યાં લઈ જાય છે. મિત્રો, સ્ટોરી સારી લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. <clears throat> તો મેં તેમને કહ્યું, ઠીક છે, હું ખાતરી કરવા માંગુ છું કે તમે એક સાચા અને સારા વ્યક્તિ છો અને મારો લાભ લેવા માંગતા નથી. તે દેખાવમાં ખૂબ જ સરસ હતો અને તે એક વિશ્વાસપાત્ર છોકરો હતો. અને ત્યારબાદ અમે રવિવારે રાત્રે એક હોટલમાં મળવાનું નક્કી કર્યું અને હું સાડી પહેરીને હોટલ પર પહોંચી તો તે ત્યાં પહેલેથી જ મારી રાહ જોઈ રહ્યો હતો અને તે મારી સામે અજબભરી નજરે જોઈ રહ્યો હતો, જાણે કે હું સાડીમાં બોમ્બ જેવી દેખાતી હોઉં. અમે થોડી જ વાર વાતો કરી અને પછી અમારા ટેબલ પર અમે પીવા માટે સોડા અને કોફીનો ઓર્ડર કર્યો. થોડી જ વાર પછી તે મને કહેવા લાગ્યો કે શું તમે મને એક સારા સમય માટે તૈયાર છો? કહ્યું, તારો મતલબ શું છે? તો તે મને કહેવા લાગ્યો કે તમે ખૂબ જ હોટ અને સુંદર લાગો છો, તો હું તમારી સાથે કંઈક અજીબ કરવા માંગુ છું. તો તે મેં તેને કહ્યું, આપણે તો ફક્ત મુલાકાત કરવા માટે આવ્યા હતા ને, અને વધુ કંઈ નહીં. તો મને તે કહેવા લાગ્યો, સવિતા, હું જાણું છું, પણ તમને આ સાડીમાં જોઈને હું મારી પોતાની જાતને કાબૂમાં રાખી શકતો નથી. અને હા, હું ફક્ત તમારી સાથે આનંદ કરવા માંગુ છું. અને પહેલેથી જ વિચાર્યું હતું કે તે ચોક્કસ મારી સાથે આનંદ કરવા માટે છે અને માંગે છે અને પરંતુ ખાતરી નહોતી કે હું તેમાં સફળ થઈ જઈશ, કારણ કે છૂટાછેડા પછી મેં કોઈની સાથે ક્યારેય પણ આનંદ કર્યો ન હતો. પણ હું મનમાં ને મનમાં આનંદ કરવાનું ઈચ્છતી હતી, પણ મને નથી લાગતું કે પહેલી મુલાકાતમાં જ આ રીતે આગળ વધવું સારું કહેવાય. અને ત્યારબાદ તે મને કહેવા લાગ્યો કે ચાલો આપણે આનંદ કરીએ અને જો તમારી ઈચ્છા હશે તો હું તમને આર્થિક મદદ પણ કરીશ. તો મેં તેમને કહ્યું, તું શું કહે છે, હું એવી મહિલા નથી, માત્ર એક સારા સમય માટે આવી હતી. તો તે કહેવા લાગ્યો, હું તો ફક્ત તમારી સાથે આનંદ કરવા માંગુ છું અને હું તમને તેના માટે ચૂકવણી કરી આપીશ, ભલે ગમે તે કહો. તો મેં તેમને કહ્યું કે મને લાગે છે કે તમને ગેરસમજ થઈ છે. હું હોટલ છોડીને જવા લાગી અને તે મારી પાસે પાછો આવ્યો અને મારો હાથ પકડી લીધો. સવિતા, ઊભી રહે, અગાઉ મેં જે કહ્યું તેના માટે મને માફ કર. હું એવું કહું નહીં કરું. મેં કહ્યું, ના, હું મહેનત કરી લઈશ. તો તે મને કહેવા લાગ્યો કે કૃપા કરીને તમે મારી વાત માની લ્યો, મને ખૂબ જ શરમ આવે છે અને ત્યારબાદ પણ તમે મારી મદદ કરશો. તો મેં કહ્યું, ઓકે, હવે મારી સામે ભીખ ન માંગ. અને પછી અમે બંને તેની કારમાં બેઠા અને તેણે હાઈવે ઉપર કાર ચલાવવાનું શરૂ કર્યું અને સુંદર મજાનો રોમાંચક ગીત વાગી રહ્યા હતા. અને તેણે એક જગ્યાએ કાર રોકી અને કહ્યું કે હું તને પચીસ હજાર રૂપિયા આપીશ, તમે ના ન કહેશો. તેની વાતથી હું તરત જ તેના તરફ આકર્ષાઈ અને મેં વિચાર્યું કે શરૂ કર્યું જો વિચારવાનું કે જો આટલા બધા પૈસા મને મળશે તો હું આમાં કોઈ નુકસાન તો નથી, હું પણ આનંદ કરવાનો વિચારી રહી હતી, તો પછી આમની સાથે શુભ મુહૂર્ત કેમ ન કરવું? અને તે મને વારંવાર એક જ વાત કહેતો હતો અને આખરે મેં તેને હા પાડી અને તેણે મને પચીસ હજાર રૂપિયા પાંચ હપ્તામાં આપ્યા. અને ખરેખર મિત્રો, પછી આ મારી જિંદગીનો એક સુંદર સમય હતો અને હવે મારે પૈસાની પણ કમી ન હતી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, ફરી મળીશું એક નવા વિડીયોમાં આવતીકાલે, ત્યાં સુધી ધન્યવાદ. અને હા, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈપણ સંબંધ સાથે, કોઈપણ ધર્મ સાથે સંબંધ નથી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.